શ્રી ગુરુદેવ દત્ત. સંસાર ઘણા અભી અભાગી એવા હોય છે ને ભાઈ, કે માણસ હોય તો ની પત્નીનું સુખ હોય, ની બાળકનું સુખ હોય, ની માતા પિતાનું સુખ હોય, અને ઘણી બહેનો હોય છે જેને ની પતિનું સુખ હોય, ની પુત્રનું સુખ હોય, ની સાસુ સસરાનું સુખ હોય, ની ભાઈ બહેનનું સુખ હોય. લોકો એને અભાગી કહે છે. ખરેખર તો એ અભાગી નથી. પરમાત્માએ તમને પૃથ્વી પર આજે કંઈ પણ તમારી સાથેના જે સગાઓ છે ને, પતિ, પત્ની, બાળકો, એ બધા સાથે કેવલ તમને ઋણ પૂરા કરવા જ મોકલા છે. એ ઋણ પૂરા થાય મનુષ્યના સંસારમાં, પછી એ સાધુતા તરફ વળે છે. તમે એને કઈ રીતે લેવો છો એ એના પ્રમાણે તમારી આગળની દિશા નક્કી થાય. હમણાં એક બેનનો ફોન આવ્યો. ચાલીસ પચાસ વર્ષ પહેલાં એમના હસબન્ડે છ જ મહિનાના દાંપત્ય જીવનમાં એમને છોડી દીધા. એક સંતાન પણ છે, હજી ભણી ગણીને સારો વેલ સેટ થઈ ગયો છે, પણ એ સંતાનનું પણ લગ્ન થતું નથી. મેં એ બેનને એ જ કહ્યું કે આ દુઃખનું કારણ નથી, આ મુક્તિનું કારણ છે. કે જ્યાં સુધી તમે સંસારિક બંધનમાંથી મુક્ત નથી થતા ત્યાં સુધી પરમાત્મા તમારો આગળનો માર્ગ ખોલતા નથી. તમારે ધણીએ છોડી દીધું કે તમારી પત્નીએ છમણી તમને છોડી દીધા, એનો મતલબ કે એની સાથેનું તમારું ઋણાનું બંધન ત્યાં પૂરું થયું, એક ચેપ્ટર પૂરું થયું. હવે આ બાળકો, એના પ્રત્યે તમારી એઝ એ પેરેન્ટ્સ જેટલી ફરજ છે એ નિભાવો. આપણે ફરજ નિભાવીને ઋણમાંથી મુક્ત થઈ જવાનું. આપણો પતિ હોય કે પત્ની હોય કે આપણા પેરેન્ટ્સ હોય, બરાબર, એ તો આપણને છોડી જ દીધા છે, એટલે ઓલરેડી એના એ લોકોના ઋણમાંથી આપણે મુક્ત થઈ ગયા છે. હવે બાળકો બાળકો પ્રત્યે આપણે ફરજ બજાવીને ઋણમાંથી મુક્ત થઈ જાય. ઋણમાંથી મુક્ત થઈ જાય એટલે તમારું ઉધાર ઝીરો થઈ જાય, બરાબર ને? અને પછી તમારું જે સંચિત પુણ્ય હોય છે એના આધારે તમારો આગળનો જન્મ થાય છે.
પણ આપણે આ ચક્કરમાં બીજા પાપ ઊભા કરીએ છીએ, એટલે ભગવાનની જે ઈચ્છા હોય છે તે અધૂરી રહી જાય અને આપણે નવી ઈચ્છાથી નવો જન્મ લઈએ છીએ. ભગવાનનો ટાર્ગેટ અલગ જ હોય છે કે આપણે જ્યારે ભક્તિ કરીએ છીએ, ગત જન્મના સંસારિક જીવનથી આપણે ત્રાસી ગયા છીએ કે ત્રાસી ગયા હોય ને આપણે પરમાત્માને પ્રાર્થના કરતા હોય છે કે ભગવાન બીજો જન્મ આપે તો આ બધી ઝંઝટ નહીં આપતો. પણ ઋણાના બંધનને કારણે એ તમને કોઈ ઝંઝટ આપે છે, as a husband, as a wife, as a બાળક, ચિલ્ડ્રન કે પેરેન્ટ્સ, સાસુ સસરા, ડિયર, આ તે, તો એ રીતનું જ આપે છે કે તમે એ લોકોમાંથી મુક્ત થઈ જાઓ. બહુ મીઠા રહે અને બહુ સારા રહે અને બહુ તમારી સાથે મીઠું મીઠું કરે તો તમે એમની માયામાંથી મુક્ત થવાના નથી. એ લોકોનું વર્તન જ એવું હશે પરમાત્માની કૃપાથી કે તમે એકલા પડી જશો એમ, એકલા એમ. તમને એમ થશે મારું કોઈ નથી. હવે જ્યારે એમ થાય એમ મારું કોઈ નથી, ની ન પુત્ર ન પુત્રી ન ભાયા ન જાયા ન બંધુ ન સખા, એકત્વમ એકત્વમ તમ એકત્વમ. યા તમને કેવળ એમ થાય કે મારે આ દુનિયામાં મારું કોઈ નથી, અને તેની બીજી ક્ષણે જો તમને પરમાત્માની યાદ નથી આવતી તો પરમાત્માનો તમારા માટેનો જે આખો જે પ્રોગ્રામ આ સેટ કરેલો હોય છે ને ભાઈ, તે ફેલ થઈ જાય છે. મારા એક લેખમાં લખ્યું છે મેં કે ભગવાન પણ બહુ ક્રેઝી છે. જ્યારે એમને તમારા પ્રત્યે પ્રેમ થઈ જાય છે તો તમારી આજુબાજુથી તમે જેમને પ્રેમ કરતા હોય છે એમનો પ્રેમ છીનવી લે છે. કારણ કે એ પણ ઈચ્છે છે કે તમે કેવળ એને જ પ્રેમ કરો. જ્યારે તમે કેવળ એને જ પ્રેમ કરો છો ત્યારે તો તમે પરમપદને પ્રાપ્ત કરો છો. આપણે બધા અહીંયા આત્માથી પરમાત્માની ગતિ પ્રાપ્ત કરવા આવ્યા છે, પણ આપણું ચિત્ત સંસારી સુખોમાં જ રહે છે. આ મારી પત્ની, આ મારો પુત્ર, આ મારો સાસુ સસરા, ભાઈ બહેન, બસ આપણે એક સામાજિક સ્ટ્રક્ચરમાંથી બહાર નથી આવતા. જ્યારે એકચ્યુઅલી પરમાત્મા એવું કહે છે કે સંસારી જવાબદારી નિભાવતા નિભાવતા એમાંથી મુક્ત થવાનું છે. પછી એનું વર્તન આપણી સાથે સારું હોય કે ખરાબ હોય, આપણે આપણી જવાબદારીમાંથી મુક્ત થવાનું છે. અને પ્રેમ કરવો તો કેવળ પરમાત્માને કરવો. આ લોકો હજારો વખત પ્રેમમાં નિષ્ફળ જાય છે તો પણ નથી શીખતા. હે, આને પ્રેમ કર્યો છોડી દીધી, પેલીએ પેલીને પ્રેમ કર્યો છોડી દીધી, પેલીને પ્રેમ કર્યો છોડી દીધી. અનુભવ થાય છે કે લોકો ખાલી પૈસાને જ પ્રેમ કરે છે, તમારા સ્ટેટસને જ પ્રેમ કરે છે, તમારા ધંધા વેપારને જ પ્રેમ કરે છે. આટલો અનુભવ હોવા છતાંય તમે એ લોકોના સાથે ભ્રમમાં જીવો છો, એ જ તમારી મૂર્ખતા છે.
જ્યારે તમે બધું જાણો જ છો કે દુનિયા ખાલી પૈસાની જ ભૂખી છે, સંબંધોમાં પણ હવે કેવલ પૈસો જ રહી ગયો છે, હે, ઇવન હસબન્ડ વાઈફનો સંબંધ હોય કે પિતા પુત્રનો સંબંધ હોય, મા બાપ સાથેનો સંબંધ હોય, બધી જગ્યાએ હવે જો પૈસો જ પરમેશ્વર થઈ ગયો છે ને એને રિલેટેડ જ બધી લાગણીઓ છે ને ફિલિંગ્સ છે, બરાબર છે ને? હા, તો તમે સમજી જાઓ ને કે તમારે કોને પ્રેમ કરવો જોઈએ, કોને કરવો જોઈએ? પરમપિતા પરમાત્માને. એટલે આ ધોર કલયુગ તો બહુ સુપર પીરિયડ છે કે તમને બહુ જલ્દી વાસ્તવિકતાનો ખ્યાલ આવી જાય છે કે આ દુનિયા બધી ખાલી લેવા દેવાની જ છે, મતલબી જ છે. આમ સમજીને આપણે મતલબી નહીં થવાનું, આપણે બિના મતલબી થવાનું છે ને આપણો મતલબ કેવલ પરમાત્મા પૂરતો જ રાખવાનો. બાકી દરેકની સાથે આપણે શુદ્ધ સાત્વિક ભાવે આપણી આવેલી ફરજ નિભાવવાની છે, વ્યવહાર નિભાવવાનો છે. પુત્ર છે તો સારી રીતે ભણાવી ગણાવીને મોટો કરો, અપેક્ષા નહીં રાખો. દીકરી છે તો સારી રીતે ભણાવી ગણાવીને મોટી કરો, સારું સાસરું શોધો, અપેક્ષા નહીં રાખો. બાળક નહીં ભણે તો એનું ભાગ્ય નથી, પ્રયત્ન કરો પેરેન્ટ્સ તરીકે એક બાળકને સમજાવવાનો પ્રયત્ન કરો. નહીં સમજી લો તો સમજી લેવાનું કે તમારું જે ઋણાનુબંધ છે એના કારણે તમને આવું બાળક મળ્યું છે. સમજી ગયા? ઘણાને પેરેન્ટ્સ ગરીબ મળે છે, એ આપણું ઋણાનુબંધન હોય છે. અને એ ગરીબ પેરેન્ટ્સના નસીબમાં પણ એવું લખેલું હોઈ શકે કે તમે મોટા થઈને સારી રીતે ભણી ગણીને સારી પોઝિશન લેવશો ને સુખી કરશો એમ. તો જરૂરી નથી કે દરેકને પૈસાવાળા જ મા બાપ મળે, જરૂરી નથી કે દરેકને બહુ જ ભણેલા ગણેલા અને કમાતા જ દીકરા દીકરી મળે. આ બધું ઋણાનુબંધ છે. આપણ આ ઋણાનુબંધન સમજીને આપણે એ ઋણમાંથી મુક્ત થવાનું. દીકરા દીકરીને ભણાવી લીધા ઠીક છે, હસબન્ડે છોડી દીધા ઠીક છે, વાઈફે છોડી દીધા ઠીક છે, પછી આપણે બીજા દરવાજા નથી ખટખટાવવાના. હા, જો પહેલી બૈરી આપની નહીં થઈ તો બીજી કાંથી થવાની? હે, બધા ડાયવોર્સવાળા બીજી ડાયવોર્સવાળી હાથે પણ ત્રીજી હાથે નહીં પડે. અરે ભાઈ, એના નસીબમાં પતિનું સુખ હશે તો પહેલી હાથે જ નહીં રહેશે, એના નસીબમાં પત્નીનું સુખ હશે તો પહેલી હાથે જ નહીં રહેશે. આપણે હવે જરૂરિયાતોથી બધા સંબંધ બનાવીએ છીએ, આપણી જરૂરિયાતોથી સંબંધ, અને જ્યાં જરૂરિયાત હોય છે ત્યાં જ આપણે પ્રેમ વ્યક્ત કરીએ છીએ. એટલે આ જે અત્યારે સંસારનું જે કલ્ચર છે ને, હે, એ એવું કલ્ચર છે કે એકચ્યુઅલી આમાં આપણને સૌથી જલ્દી વૈરાગ્ય આવી જવો જોઈએ. તે આપણને વૈરાગ્ય નથી આવતો, આપણે જેવા સાથે તેવા અને સંસાર પ્રમાણે થવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે પરમાત્માનો જે ધ્યેય હોય છે કે તમને એમના તરફ વારે, એ ધ્યેય એમનો ફેલ થઈ જાય છે. સમજ્યા તમે? નહીં સમજાય તો ભાઈ બે ત્રણ વાળા વિડીયો સાંભળજો.
ઘણીવાર કહી ચૂક્યો છું એમ, બાળકો પ્રત્યે લાગણી રાખો, પોતાના દીકરા પ્રત્યે રાખો, પત્ની પ્રત્યે લાગણી રાખો, તમારી દીકરી પ્રત્યે રાખો, તમારા પેરેન્ટ્સ પ્રત્યે રાખો, પરંતુ તમારું જેટલું ઋણાનુબંધન હોય છે એટલું જ તમે એને સુખ આપી શકશો. સમજી ગયા? તમે એટલું જ એના માટે કરી શકશો. અને તમારું જેટલું ઋણાનુબંધન હશે એટલું જ એ બાળક તમને સુખ આપી શકશે. સમજી ગયા? તમારા નસીબમાં સાસુ સસરાનું સુખ નહીં હોય તો તમે કોઈ કારણે નહીં રહી શકો. તમારા નસીબમાં માતા પિતાનું સુખ નહીં હોય તો તમે કોઈ કારણે નહીં રહી શકો. નસીબમાં નથી અને છે એ જ ઋણાનુબંધન છે. અને આપણે એ સ્માર્ટનેસ વાપરીને એ ઋણાનુબંધનમાંથી મુક્ત થવાનું છે. આપણા મા બાપ બહુ સારા છે, આપણા માટે બહુ સારું કર્યું છે, તો આપણે પણ એમના માટે કરી છૂટવાનું છે, ત્યારે આપણે ઋણમાંથી મુક્ત થાય. એમ આપણા મા બાપે કંઈ કર્યું નહીં તો હવે હું એના માટે શું કરું? એ દ્વેષ ભાવના તમને ફરી ઋણાનુબંધનમાં રાખે છે. કેમ કે કદાચ એવું પરમાત્માએ લખ્યું હોય કે તમારા મા બાપના નસીબમાં એવું લખ્યું હોય કે એના બાળકો દ્વારા એનું સુખ લખેલું હોય. ઘણાનો પત્નીથી ઉદ્ધાર હોય, ઘણાનો પતિથી ઉદ્ધાર હોય, ઘણાનો એના બાળકોથી ઉદ્ધાર હોય, ઘણાનો એના પેરેન્ટ્સથી ઉદ્ધાર હોય. જે કંઈ પણ છે એ પરમાત્માની ઈચ્છા છે ભાઈ. એમ ઘણાના હસબન્ડ કરતાં વાઈફ સારું કમાતી હોય તો એ ઋણાનુબંધનથી છે. એમાં એ સ્ત્રી છે એટલે તમારે નીચું જોવું પડે એવું નહીં હોવું જોઈએ. ઘણી સ્ત્રી કરતાં એનું પુરુષ સારું કમાતો હોય તો આજના જમાના પ્રમાણે સ્ત્રી સમ સ્ત્રીઓને સરખી ગણો ને આ ને એ બધા ચક્કરમાં પડવાનું જરૂર નથી. એકચ્યુઅલી આખું બ્રહ્માંડ ઋણાનુબંધન પર છે. સ્ત્રી અને પુરુષ, બાપ અને દીકરા, આ બધું ત્યાં કંઈ છે જ નહીં. આપણે બધા ઋણાનુબંધનથી ગોઠવાયેલા છે. સમજ્યા? તમારો જે શત્રુ છે તે પણ તમારી ગયા જન્મની એની સાથેની કંઈ હોય તો જ. સાપ પણ ત્યારે જ કરી દે છે, કૂતરો પણ ત્યારે જ કરી દે છે કે તમે એની કંઈ પત્તર ઠોકી આવી ગયા જન્મમાં. બાકી કોઈ નવરા નથી ભાઈ. સમજી ગયા? બહુ આપણે કેમ બહુ ઝેર રાખે તો હાફ થાય, તો એટલા માટે જ થાય છે, કારણ કે એને વેર લેવાનું બાકી હોય તે જ કરી દે છે. તમારી સાથે જેનું વેર હોય તે જ કરી દે છે. એટલે બધા અહીંયા તમે કે હું બધા ઋણાનુબંધ ભોગવવા આવ્યા છે અને એમાંથી મુક્ત થવા આવ્યા છે. હોશિયાર એ જ છે કે આજનો આ સત્સંગ સાંભળીને નવા ઋણાનુબંધન ઊભા ન કરે. એમ છોકરાનું સુખ નથી, કંઈ નહીં, એ જેટલું તમને સુખ આપે એમાં સંતોષ આપો. એની પાસે લાખો છે તો પણ તમારી પાસે નથી ખર્ચતો, તો એમ સમજી લો કે તમારા નસીબમાં પુત્રનું સુખ નથી. એમ બધી રીતે સારો છે તો પણ એ બિચારા એની મજબૂરીથી પૈસા નથી ખર્ચી શકતો, તો સમજી લો કે તમારા નસીબમાં પુત્રનું ધન સુખ નથી અને એક સારું બાળક તો છે. એમ તમારા પેરેન્ટ્સ પાસે પ્રેમ ભાવ બધું છે પણ ધન સંપત્તિ નથી, તો સમજી લો હું કે તમારા નસીબમાં એક સારા સંસ્કારી મા બાપ છે પણ એનું ધન સુખ નથી. એવું જ પત્ની વિશે, એવું જ તમારી દીકરી વિશે, બધા વિશે આ જ રીતનું રાખો એમ. એટલે તમારું બાળક તમારું સારું કરે તો પણ એના પ્રત્યે પ્રેમ ભાવ રાખો, લાગણી રાખો. પણ એની પ્રગતિ થાય તો પણ સુખી રહો, એની પ્રગતિ નહીં થાય તો પણ સમજી લેવાનું કે આપણું જ કોઈ એવું ગત જન્મનું કર્મ હતું કે આપણા બાળકનો આવો વિકાસ થતો નથી એમ છે ને? કારણ કે જે કર્મનું ઇન્સાનનું ફળ છે એ ફળ સ્વરૂપે જ એને બાળકો મળે છે, એ ફળ સ્વરૂપે જ એને એવા પેરેન્ટ્સ મળે છે એમ. સાસુ સસરા આ બધું એ હિસાબે જ મળે છે. હું એટલે કેટલી વાર કહું છું કે આપણે આ સંસાર ભોગવવા નથી આવ્યા, આ સંસારમાંથી આપણે સાર પ્રાપ્ત કરવા આવ્યા છે. જેટલું આ મોડું સમજશો ને ભાઈ, એટલા દુઃખી થશો. અને જે વ્યક્તિ આ સંસારમાંથી સાર જ આપણે ગ્રહણ કરવા છે એ સમજી જશે ને, તેને આ પરમાત્માનું યુગ પરિવર્તનનું કાર્ય પણ સમજાઈ જશે. તેના ત્રીજા વિશ્વ જે પરિસ્થિતિ છે એ પણ સમજાઈ જશે. એને આ ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ ને ફાઇનલ પણ સમજાઈ જશે. સમજી ગયા? દરેક જીવ હવે આ પૃથ્વી પર એના કર્મોમાંથી મુક્ત થવાનો છે. જેને જે ભોગવવાનું છે હવે ભોગવી લેવાનો છે. કેમ કે પરમાત્માને આગળ એક નવી દુનિયા બનાવી છે કે જેનામાં જે મેં અત્યાર સુધી દસ મિનિટથી બકબક કર્યું ને એની એને સમજ હોય કે મારી પાસે જે છે એ મારા કર્મનું છે ને એણે મારે સત્કર્મો કરીને સુધારવાનું છે. જે દુઃખ છે, જેવી સંતાન છે, જેવા બાળકો છે, જેવા પેરેન્ટ્સ છે, એનો પ્રેમથી સ્વીકાર કરવાનો છે. કોઈના પ્રત્યે દ્વેષભાવ નથી રાખવાનો, કોઈના પ્રત્યે કોઈ વિકાર નથી રાખવાનો એમ. અને આ શુદ્ધ સાત્વિક જીવન જીવવાનું છે, ચરિત્ર થઈને જીવવાનું છે. અને જે કંઈ પણ છે ઋણાનુબંધન એને હસ્તે મોઢે એને પૂરા કરવાના છે. એ પછી સારા હોય કે ખરાબ હોય, સમજી ગયા? ચાલો ત્યારે સંજય બોડીવાલાના દિવ્ય દ્રષ્ટિના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. બરાબર? તમારી આજુબાજુ મિત્રોમાં, સર્કલમાં જે પણ આવા કોઈ ચક્કરમાં ફસાયેલા હોય, હે, કોઈને પત્નીનું સુખ નહીં હોય, કોઈને પતિનું સુખ નહીં હોય, કોઈને સંતાનનું સુખ હોય, કોઈ સંતાન હોય એના મા બાપનું સુખ નહીં હોય, ત્યાં સુધી આ સંદેશ પહોંચાડજો એટલે ખ્યાલ આવી જાય. કોઈ ખરાબ નથી ભાઈ. તમારું જે બુરું કરે છે એ પણ ખરાબ નથી, તમારું જે સારું કરે છે એ પણ ખરાબ નથી. બધા તમારી સાથે જે કંઈ પણ અત્યારે ચાલે છે એ ઋણાનુબંધથી ચાલે છે. અને જ્યારે તમને પતિનું સુખ નહીં મળે, પુત્રોનું સુખ નહીં મળે, પત્નીનું સુખ નહીં મળે, કોઈનું પણ સુખ નહીં મળે, તો આમ સમજી લેવાનું કે પરમાત્મા એવું ઈચ્છે છે કે તું ખાલી એના પર ધ્યાન આપ, તું ખાલી એને પ્રેમ કર ને આ બધા સાથેનું જે કંઈ પણ ઋણ છે, સારું નબળું, તે હસ્તે મોઢે સ્વીકારી લે, એ ઋણ પૂરું કર અને નિત્ય ભજન કીર્તન કરી, પરમાત્માની સેવા કરી તું એના પ્રેમમાં આગળ વધ ને પરમપદ પરમાત્માને પ્રાપ્ત કર. નહીં કે મારું આ કોઈ નથી ને આમ ને ત્યાં આખો ડારો રોડરા રડ્યા કરે છે ને, તેના માટે નથી આ બધું ભાઈ. પરમાત્માની આ ગતિ સમજો અને જેને આ સમજાય એ જ તો Sanjaydrasti છે. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. આવું કોઈને દુઃખ દર્દ હોય તો મારો નંબર છે seven four zero five three two three triple zero, seven four zero five three two three triple zero. ત્યાં આગળ મેસેજ કરજો વોટ્સઅપ પર. મળીએ ત્યારે.